મંદિર છે.
હા, તો બોલે મત.
જે માનવ મંદિર જે અત્યારે જે આ ભાઈ, તમારું નામ શું બેન?
હિરલ.
હિરલબેન મુલાકાત માટે આવ્યા છે રાજકોટ ને? રાજકોટની મુલાકાત માટે આવ્યા છે. અને માનવ મંદિર સારું એવું પ્રભુજીના અહીંયા પ્રભુજી બધા રહે છે. એમના આશ્રમ જવાનું બધું કામ ચાલે છે. હાલમાં અત્યારે કડિયા કામ છે, બરોબર? એ બધું કામ ચાલે છે. અહીંયા માનવ મંદિર પધારેલા છે. આમાં ધારેશ્વર મહાદેવ મંદિર છે. એના આંગણે એક મંત્ર બોલું છું કે શિવ સમાયતન તો કહેવામાં આવે છે. ન મંત્ર ન યંત્ર તદપી લચન જાને સ્તુતિમયો ચ ન જાને વિલપરમ પરમ જાને માત્રમ મુદ્રાંતે વિલપરમ. ઓમ નાગેન્દ્ર હરાય ત્રિલોકનાય પસમ ધરાયમ દિગંબરાય તસ્મે નકારાય નમઃ શિવાય. કરાગ્રે વસતે લક્ષ્મી કર્મલે સરસ્વતી કર્મ ચેતુ ગોવિંદા પ્રભાતે કરદર્શનમ. ગુરુ મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વર ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવ. હવે હિરલભાઈ, તમને મને તમને શું તમને અહીંયા જોવા મળ્યું, જાણવા શું મળ્યું કે છે મને?
અમને જોવા મળ્યું કે આટલું બધું સરસ, આ લોકો વ્યવસ્થા સરસ છે, મેનેજમેન્ટ સરસ છે અને સરસ રીતે બધાને રાખે છે.
બોલો બોલો.
જે મગજથી અસ્થિર છે ને એ લોકોને બધાને
અહીંયા કોઈ જાતની માનસિક એક બીમારી છે પણ કાયમિક માટે કોઈ રહેતી નથી. દુઃખ હંમેશા હોય છે, દુઃખના ડુંગર હોય છે, કોઈ કાયમિક રહેતા નથી. સુખ કોઈ કાયમિક રહેતું, દુઃખ ને સુખ એક જાતની કડી છે. આપણે કેમ ચડ્યો દાદા ચડીને ઉતરવી, ચડ્યા એટલે દાદા ઉતરવા જ પડે, લીપ જેટલી ચડી પડે એટલે ઉતરવી પડે. એમ સુખ દુઃખ નો નાતો છે. જે મહાદેવ જે દુઃખ પડ્યા હોય દુઃખને નાશ પામે. અહીંયા 75 બાળકો મારા મામા હાથે છે, મામી ભગવાન રૂપે અહીંયા જે પ્રાર્થના કરે છે. સવારે નાસ્તો હોય છે, બપોર જમવાનું હોય છે, દાળ ભાત કરે, સાંજે જમવાનું હોય છે. તો અહીંયા બધાને બહુ સારો મજા આવે. બધા મુલાકાત માટે આવો. વીડિયો બહુ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જે ભાઈ જે માધ્યમથી મને સાંભળો છો અહીંયા પધારો અને માનવ મંદિર પર તમે અહીંયા આવતા હો એકવાર મુલાકાત લો એ પ્રાર્થના છે. મારું નામ વૈભવ ગોસ્વામી અસ્તુ. જય મહાદેવ. મહાદેવ.
એડ્રેસ છે જ
એડ્રેસ માનવ મંદિર ખોખરા મહાદેવ, હુશિયાર કોલેજની સામે, લૂંટરી હનુમાનજી મંદિર બાજુમાં.
જો અમે આ માનવ મંદિરની ગૌશાળા છે ને એમાં આવી ગયા છે. જો ને આ ગાય રહી ને એ ગાય કંઈક અલગ જ છે. કોઈ નો કે આ 10-10 લીટર દૂધ આપે છે. અને આ કાળી ગાય આ લગભગ ભાગ્યે જોવા મળે કાળી ગાય, જે શિવ ભગવાનને આનું દૂધ વધારે ચડાવવામાં આવે. અહીંયા આવતા રહ્યો ને ભાઈ, અહીંયા આવતા રહ્યો. આન વિશે કયો તો કાળી ગાય વિશે?
આ કાળી ગાય છે, એક બાપુને પસંદ એમાં આપેલી છે.
હા.
આનું વિશેષ આનો કાળી ગાય છે, એનું દૂધ છે ભગવાન ચડાવી દુઃખના ડુંગર નાશ પામ સુખની બાપને એવા આશીર્વાદ ભગવાન વ્યક્ત કરે છે. આ ગાય મળવી મુશ્કેલ છે. અત્યારે માનવ મંદિર ખોખરા મહાદેવ, ગામ ધારી, તાલુકો ધારી, ખોખરા મહાદેવ લૂંટરી હનુમાન મંદિરની બાજુમાં મુસાફરની સામે એક માનવ મંદિર છે. ત્યાંથી વાત કરી છે. બેન એમ પરિચય આપ્યો. શું નામ બેન તમારું નામ?
હિરલબેન.
હિરલબેન. એવી રીતે હું પરિચય આપું છું. મારું નામ વૈભવ ગોસ્વામી છે. આનું ગાયનું દર્શન કરવાથી તમારા હાથ હાથ પેઢી લગી દુઃખ બધા નાશ પામે, પુણ્ય પ્રાપ્તિ થાય. આને સાંભળો એટલે હોય ઓટો હિરલમાં એવું કલ્પનાથી આપણે કહી શકાય છે.
આનું દૂધ
આ વિડીયો લો તમે, વિડીયો લાઈવ કરો, વિડીયો શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને આગળ વધારો. જય હિન્દ, જય જય ગાય માતા, જય હિન્દ, જય ભારત.
હેલો, તો જો અમે છે ને આ ધારી ને તુલસી શ્યામવાળા રોડે જે માનવ મંદિર આવેલું છે ને ત્યાં અત્યારે આવી ગયા છીએ. જે ભાણજી બાપુએ ભાણગીરી ભાણગીરી બાપુએ 2018માં આની સ્થાપના કરી હતી અને ત્યારથી અમે અહીંયા છે ને મંદિરની મુલાકાત લઈએ છીએ.
ભાણગીરી 2018.
અને અહીંયા જો ના ઓલા મંદ બુદ્ધિના બાળકો હોય ને એને રાખવામાં આવે છે આની અંદર. એ લોકોને મસ્ત ભોજન, સવારનો નાસ્તો, બપોરનું ભોજન, પછી રોંઢે એકવાર નાસ્તો આપવામાં આવે છે અને રાતનીનું ભોજન. બહુ સરસ અહીંયા સેવા કરે છે બધા. તો એ એકવાર જો અહીંયા તમે નીકળો તો એકવાર આ આશ્રમની મુલાકાત જરૂર લેજો. બહુ મસ્ત વ્યવસ્થા છે, તમે એનો લોકેશન જોઈ શકો છો. એટલે તો અમે છે ને આ આશ્રમની મુલાકાત લઈએ છીએ અને આશ્રમ વિશે છે ને વૈભવ પરી ગોસ્વામી આપને કંઈક બતાવતો જાણ કરશે.
અહીંયા પધારેલા મહેમાનો તથા અહીંયા યુટ્યુબથી માધ્યમથી સાંભળતા, ફેસબુક ઇન્સ્ટાગ્રામથી સાંભળતા માધ્યમથી અહીંયા બે હિરલબેન આવ્યા છે. હિરલબેન મુલાકાતમાં. હિરલબેન, તમે કયા ટાઈમની મુલાકાત લો છો અહીંયાથી?
અમે 18થી લગભગ અહીંયા આવીએ ને ફરવા નીકળીએ ને એટલે અહીંની મુલાકાત લઈએ છીએ.
હા, તમને આશ્રમ કેવો લાગ્યો તમને?
બહુ સરસ, અહીંનો બધાનો સ્વભાવ સરસ છે ને સરખી રીતના બધાને રાખે છે બાપુ.
બાપુનું નામ જણાવજો, બાપુનું શું નામ છે?
મને નથી ખબર.
દીકરા છે ભોવાગીરી બાપુ, મામા મામી થાય છે. અહીંયા આશ્રમમાં સવારે નાસ્તો, બપોર જમવા, સાંજનું ભોજન. અહીંયા મીરાબેન આવ્યા છે મુલાકાત માટે, તો એને પૂછી તો કેવો એને અભિપ્રાય લાગ્યો છે? સારો લાગ્યો તમને? અહીંયા માણસો કેવા લાગ્યા છે?
બધા બહુ વ્યવસ્થિત છે ને
અહીંયા પાણીની સુવિધા તમને કેવી લાગી? પાણી જમવા કરવા, રહેવા કરવાની?
બધાને વ્યવસ્થિત રાખે છે. પાણીની સુવિધા છે, એમ્બ્યુલન્સની સુવિધા છે અને બધી પ્રોવાઈડ થાય છે અહીંયા બાળકોને.
હા,
એ કોઈ વસ્તુથી વંચિત નથી રાખવામાં આવતા.
તો મારા યુટ્યુબના ચેનલના માધ્યમથી એ જ કહેવા માંગુ છું, ઇન્સ્ટાગ્રામ ફેસબુક ઉપર લાઈવ કરો, વિડીયો સબસ્ક્રાઈબ કરો. અને અહીંયા કોઈ બી અહીંયા નીકળો તમે તુલસીરામ રોડ ઉપર ધારી બાજુ, તો મુલાકાત અવશ્ય લેજો. અહીંયા સારું એવું બેકગ્રાઉન્ડ છે. અને અહીંયા કોઈ બાપુ એમ નથી કે તમે પૈસા લગાવો, પણ અહીંયા એકવાર તમે મુલાકાત લો, ફૂલ નહીં તો ફૂલની પાકડી, એટલે મુલાકાત માટે આવો છો તો એની માટેને આપણે અભિપ્રાય કહીએ. અહીંયા જોવાનો પ્રયાસ કરીએ બાળકોની શું હાલત છે, બાળકો કેવી કન્ડિશનમાં મૂકી જાય છે, કેવા કરીને લઈ જાય છે, એવા યુટ્યુબના માધ્યમથી હું તમને બધાને કહેવા માંગુ છું કે આ વિડીયો લાઈવ કરો. હિરલબેન પોતે અહીંયા આવ્યા છે તો એ બે શબ્દ કહે. હિરલબેન કયો તમે.
કહી દીધું હવે બસ. જો આપણે ગાર્ડનની મુલાકાત લઈએ છીએ અને કે છે કે અહીંયા છે ને સિંહ કે દીપડાની અંદર બેઠા હોય, પણ અમને જરાય બીક લાગતી નથી. આ ભાઈ સાથે છે ને એટલે એમ કે છે કે કઈ દીપડા કઈ કરે જ નહીં.
એ ભાઈનો ભાઈબંધ હે.
હા,
તમારું નામ?
હે, સલમાનભાઈ આપનું નારાયણ.
નારાયણ નારાયણ, અમે નારાયણ કહીએ. હાલે.
શું નામ?
આ એની જગ્યાએ રેડી. એટલે વાહન ઉપડતું નથી, હું વાંધો કે ઉપડતું નથી. કયો ને ઉતાર કે બંધ પડી ગયું, ઓલું હોય ને લાંબા રૂટે ડ્રાઈવર ગરમ.
ગેસ થઈ ગયો છે કે ના ના, આવડા લોકો હતા.
કેળા, સફરજન, ફ્રૂટ ખાઈએ. પછી 10:30 વાગે ટીવી જોઈએ. 12:30 વાગે પછી દાળ ભાત, શાક રોટલી, છાશ વાપર સમારો. બપોર આસાન કે 4 વાગે ઉઠીએ, પાર્લે બિસ્કીટ ખાઈએ પાછા. અને 5:30 વાગે પછી રાસ રમીએ, ટેપ ચાલુ કરે, ગરબા રાસ રમીએ. હરકું હરકું. હા, અને
એને જોયો અમે વિડીયો.
6 વાગે પછી અમે ભોળાનાથ આરતી કરીએ. 7 વાગે જમવાનું, ખીચડી કઢી ને શાક રોટલી ખાઈએ. જમીન સુઈ જઈએ. ચલા, થઈ ગયું.
આ જો માનવ મંદિર આશ્રમ આવી ગયા છે અને આ બધા તો જમવા માટે આવી ગયા છે. બધા જમે છે.